ગુજરાતમાં સ્ટર્લિંગ હોસ્પિટલ્સે લિવર ટ્રાન્સપ્લાન્ટેશન એન્ડ રિજનરેટિવ મેડિસિનમાં અગ્રેસર ગુરુગ્રામના મેદાંતા Institute of Liver Transplantation and Regenerative Medicine સાથે દર મહિને અમદાવાદમાં લિવર OPD શરૂ કરી છે. આ લોન્ચ પ્રસંગે મેદાંતા Institute of Liver and Regenerative મેડિસિનના chairman અને ડાયરેક્ટર સહિત સ્ટર્લિંગ હોસ્પિટલના જીઆઈ સર્જરી ડિપાર્ટમેન્ટના ડાયરેક્ટર ડોક્ટર હિતેશ ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. સ્ટર્લિંગ હોસ્પિટલ્સના એમડી અને સીઈઓ ડોક્ટર સિમરદીપ એસ ગિલે જણાવ્યું હતું કે મેદાંતા હોસ્પિટલ ગ્રુપ સાથેનો સહયોગ અમારા દર્દીઓને સંભવિત શ્રેષ્ઠ હેલ્થકેર સેવાઓ અને ઉત્તમ પરિણામો પ્રદાન કરવાની અમારી કટિબદ્ધતા અને સમર્પણને વધુ મજબૂત કરે છે.
एक लिवर OPD run करेंगे यहाँ पे हर महीने और उसमें हम सीरियस लिवर डिजीज़ वाले पेशेंट्स को, लिवर फेलियर वाले पेशेंट्स को, liver cancer, gall bladder cancer, bile duct cancer और पोर्टल हाइपरटेंशन, बच्चों की जो लिवर की प्रॉब्लम्स हैं, जो सीनियर लोगों की अडल्ट्स की प्रॉब्लम्स हैं, ये सारी प्रॉब्लम्स लिवर की इस लिवर क्लिनिक में देखी जाएंगी। और स्टर्लिंग हॉस्पिटल में एक आधुनिक सेटअप है।
જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે લગભગ 10માંથી એક જ દર્દીને લીવર મળી રહે છે. તમે લાઈવ ડોનર ગણો કે કેડેવરિક લીવર ટ્રાન્સપ્લાન્ટ ગણો, એટલે ઓવરઓલ ડિમાન્ડ હજુ ખાસી એવી છે અને વધારે ઓર્ગન ડોનેશનની જે થઈ રહ્યા છે એના પર કરતાં પણ ખાસી વધારે જરૂર છે. એનજીઓઝ વધારે સ્ટ્રોંગ થવા જોઈએ, કેમ કે એઝ એ ટ્રાન્સપ્લાન્ટ સર્જન અમે લોકો ડોનેશન માટે પ્રમોટ ના કરી શકીએ, પણ જે એનજીઓઝ છે ગવર્મેન્ટની હેલ્પથી જો એ લોકો એ વસ્તુને પ્રમોટ કરે, જે બ્રેઇન ડેડ હોય એવા પરિવારજનોને કન્સલ્ટ કરે.